નમસ્કાર નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ મામાદેવના મંદિરે. અમારે અર્જુનભાઈને ઉધરસ થઈ ગઈ હતી બહુ, એટલે મામાદેવની માનતા રાખી હતી, એટલે એને સાવ ઉધરસ મટી ગઈ છે. જે પણ કોઈ નાના છોકરાને ઉધરસ બહુ વધારે થઈ ગઈ હોય અને મામાદેવની માનતા રાખે એટલે એને તરત ઉધરસ મટી જાય છે. જય મામાદેવ. હા. જો હવે અમારે અર્જુનભાઈ આ ખીજડાના મોળિયા નીચેથી, હેઠેથી, એ હેઠેથી, હા બસ. હાલ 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 હાલ.
એક વખત. બે.
મજા આવી ગઈ અર્જુનભાઈને તમારે.
મજા આવે. બીજું. ચોથો. પાંચ. હજી બે કરવાના છે. હવે છમ્મો છમ્મો. હવે એક જ વધ્યું. એક જ વધ્યું. મજા આવે એમ થાય દહમો છે. પૂરું મને લાગ્યું દહમો મારલો, 10 વખત.
બરાબર, પણ ઉભો એક ફોટો પાડવો.
તો જોઈ શકો છો, આજે મારા પપ્પા નાળિયેર વધેરવા માંડ્યા છે. એકદમ સરસ મજાનું નાળિયેર. ને અહીંયા આપણા દાદા બેઠા છે. તમે જોઈ શકો છો, અહીંયા નાળિયેર ફોડવાનું કામ ચાલે છે. અને પછી મારે અહીંયા નીકળવાનું છે.
અત્યારે આપણે મામાદેવના મંદિરે છીએ. હરખું વધેરજો.
એમ ન બોલાય.
ને અહીંયા ડંકો છે.
બસ એમ બંધ કરી.
તો અહીંયા હવે હવન કરવા માંડ્યા છે. હવન થઈ જાય પછી મારે આ કુંડમાંથી મારે નીકળવાનું જ છે, જોઈ શકો.
અહીંયા રાતના ચાલો અગરબત્તી છે.
અને અહીંયા આપણે હવન ચાલુ છે. મામાદેવને હવન દેવાનું છે અત્યારે અમારે. જલ્દી કરો, મારે કુંડમાં જ નીકળવું છે. એટલે એ પપ્પા, જલ્દી કરો ને, મારે કુંડમાં જ નીકળવું છે.
હા.
કેટલી અગરબત્તી લીધી?
5.
પાસ નહીં, બે કરાય. જલ્દી કરો. ક્યાં હળગાતું નથી?
અહીંયા બધું આવું ગોઠવાઈ ગયું છે. પાઘડિયું તો ભાઈ જો તમે મામા દેવની અત્યારે મોટો પાઘડો પહેરવા અમને. હવે આપણે પગે લાગી લઈએ. ચાલો. હાય ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો આજ આપણે આવી ગયા છીએ
મામાદેવ.
આ મામા દેવ. અને મને જાજુ એકવાર આવ્યા હતા અમે, પાછા આવ્યા. તમે આમાં જોઈ શકો છો, પાણી છે જ નહીં હાવ. અને આ આપણા દાદા છે. હવે આને આપણે પગે લાગી.